મિત્રો, 8 ફેબ્રુઆરીના રોજ એક મહાલક્ષ્મી યોગ બનવા જઈ રહ્યો છે. આ ચાર રાશિભરમાં લક્ષ્મીજીની કૃપા રહેશે. અચાનક નાણાકીય લાભની સાથે તમને દરેક કાર્યમાં સફળતા પણ મળશે. મિત્રો, મહાલક્ષ્મી હવે 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી ખૂબ જ ખુશ થવાના છે, જેના કારણે આ રાશિઓ પર ઘણી ખુશીઓનો આશીર્વાદ રહેશે. આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવા માટે જઈ રહ્યું છે અને દેવી લક્ષ્મીની કૃપાથી આ ચાર રાશિનો પરધનનો વરસાદ થવાનો છે. આ રાશિઓ હવે ધનનો હાર પહેરવામાં આવશે. આ વિડીયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા માટે જઈ રહ્યા છીએ, તેથી તમારે આ વિડીયોની શરૂઆતથી લઈને અંત સુધી અવશ્યપણે જોવો જોઈએ. આ વિડીયોની જોવાનું બિલકુલ પણ ચૂકશો નહીં, કારણ કે આ ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મંગળ ગ્રહોને ગ્રહોનો સેનાપતિ કહેવામાં આવે છે, જે લગભગ 45 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં એક રાશિ ચક્ર પૂર્ણ કરવામાં લગભગ 22 મહિના લાગે છે. બીજી તરફ ચંદ્ર એકમાત્ર એવો ગ્રહ છે જે સૌથી ઝડપી ગતિએ ફરે છે. તે પોતાની રાશિ બદલીને લગભગ 2.5 દિવસ સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં તે દર અઠવાડિયે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાઈ રહ્યો છે. જ્યારે ચંદ્રને મન, મળ, પ્રકૃતિ, કલા, સર્જનાત્મકતા વગેરેનો કાર્યક્રમ માનવામાં આવે છે, ત્યારે મંગળને આત્મવિશ્વાસ, કિંમતનો કારક માનવામાં પણ આવે છે. આવી સ્થિતિમાં આ બે ગ્રહોના સહયોગથી મહાલક્ષ્મી નામનો રાજયોગ બને છે. મિત્રો, તમને એ પણ હવે જણાવી દઈએ કે 8 ફેબ્રુઆરી 2025 અને શનિવારના રોજ સવારે 6:20 ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે. આ રાશિના લોકોને ઘણા ફાયદાઓ થઈ શકે છે. મિત્રો, મંગળ અને ચંદ્રનો યુતિ અને મહાલક્ષ્મી રાજયોગ આ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જેના કારણે આ રાશિના લોકોને મોટા સારા સમાચાર અને મોટી સારી સફળતા પણ મળી શકે છે. તો ચાલો મિત્રો, મંગળ અને ચંદ્રના યુતિથી બનેલા મહાલક્ષ્મી યોગથી ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે તે જાણીએ.
મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ એ મહાલક્ષ્મી યોગની રચનાથી સૌથી વધુ લાભ કઈ રાશિના લોકોને મળવાનો છે. તો મિત્રો, નંબર 1 પર છે mesh રાશિ. mesh રાશિના લોકો માટે મહાલક્ષ્મી રાજયોગ શુભ છે. આ દિવસે તમને તામસિક શાંતિ અને કારકિર્દી પ્રગતિ મળશે. યોગ બનશે. mesh રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ બનવાનો શુભ છે. mesh રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક પણ બની શકે છે, કારણ કે તેના ક્ષેત્રમાં તમારી પકડ મજબૂત પણ બની શકે છે. આ સાથે જો આપણે વ્યવસાયની વાત કરીએ તો તમે સફળતા પણ મેળવી શકો છો. તેથી તમે એક કરતાં વધુ વ્યવસાય પણ હવે શરૂ કરી શકો છો. આ સમયે mesh રાશિના લોકોને આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. mesh રાશિના લોકોને જણાવી દઈએ કે હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે છે. આ તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મેળવવા માટે લાયક પણ બનાવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે mesh રાશિના લોકો સૂર્યદેવના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. એમ કહેવું ખોટું નહીં હોય કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમારા માટે ખૂબ જ સારો પણ રહેવાનો છે. નંબર 2, kark રાશિ. મહાલક્ષ્મી યોગ પર બનેલ શુભ સંયોજન kark રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિના લોકોને તેમના જીવનમાં સારા અને શુભ સમાચારો પણ હાલ હવે મળી શકે છે. kark રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખાસ છે. kark રાશિના લોકો તેનાથી અપાર ધન પણ મેળવી શકે છે. આવી સ્થિતિમાં મહાલક્ષ્મી યોગ આ રાશિના લોકો માટે પણ હવે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તે આ રાશિના લોકોને ભાગ્ય ઉજ્જવળ કરી શકે છે. મિત્રો, ચાલો kark રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે સમય હવે ખૂબ જ સારો રહેવાનો છે. ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશન તેમજ પગારમાં પણ વધારો થઈ શકે છે. kark રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને પૈસા કમાવવા માટેની ઘણી બધી તકો પણ મળશે, જેના કારણે તમારું જીવન બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ બદલાવશે.
તેમજ મજબૂત બનશે અને તેની સાથે તમારા પરિવારમાં પણ હવે ખુશીનું વાતાવરણ રહેશે. નંબર 3, તુલા રાશિ. મહાલક્ષ્મી યોગનું નિર્માણ તુલા રાશિના લોકો માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. આ રાશિમાં નવમા ઘરમાં મહાલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. આ સ્થિતિમાં તુલા રાશિના લોકોને ભાગનો સંપૂર્ણ સહયોગ પણ મળશે. તમને તમારી ઈચ્છા મુજબની તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળશે. આ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિમાં નવમા ભાવમાં મહાલક્ષ્મી રાજયોગ બને છે. આ પરિસ્થિતિમાં આ રાશિના લોકોને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ પણ મળી શકે છે. આ રાશિના લોકોને મા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પણ મળી શકે છે. તમને ઘર, જમીન અને વાહનનું સુખ પણ મળી શકે છે. આ સાથે તુલા રાશિના લોકો તમને નોકરીમાં અપાર સફળતા પણ મળી શકે છે. તુલા રાશિ માટે મહાલક્ષ્મી યોગ શુભ છે. મહાલક્ષ્મી યોગ ફળદાયી સાબિત થઈ શકે છે. તુલા રાશિના લોકોને જીવનમાં સફળતા મળશે. નાણાકીય લાભો પણ થઈ શકે છે. નંબર 4, કુંભ રાશિ. મંગળ અને ચંદ્ર પાંચમા ઘરમાં રહેવાનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ મહાલક્ષ્મી રાજયોગ ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ પણ ખૂબ જ ફાયદાકારક સાબિત હવે થઈ શકે છે. આ રાશિના લોકોને નોકરી અને વ્યવહારમાં પણ હવે બમ્પર નફો તેમજ અપાર સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે તમે શારીરિક અને માનસિક તણાવમાંથી પણ તમે રાહત મેળવી શકો છો. આ સાથે જ નોકરી કરતા લોકોને તેમના કાર્યની પ્રશંસા મળશે, જેનાથી જીવનમાં શાંતિ મળશે. મોટો નફો મેળવવામાં સફળ થઈ શકે છે. કુંભ રાશિના લોકો માટે મહાલક્ષ્મી યોગ ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનું છે. તમને નસીબનો સંપૂર્ણ સાથ મળી શકે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ વિડીયોની અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખી દેજો, જેથી કરીને મિત્રો લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.